ગુજરાત માલ વરસાદી માહોલ છે અને કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી રહ્યો છે જ્યારે કેટલાક વિસ્તારમાં વરસાદ ત ઓછો થઈ ગયો છે ચોમાસામાં સામાન્ય રીતે બંગાળની ખાડીમાં ઉત્પન્ન થતી સિસ્ટમો ગુજરાત પર આવે છે અને રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડે છે આ સિવાય અરબી સમુદ્ર ગુજરાત કે રાજસ્થાન પર બનતી સિસ્ટમો પણ ગુજરાતના વિસ્તારને અસર કરે છે અને તેના કારણે વરસાદ થતો હોય છે હાલ કેટલીક જગ્યાએ એવા સમાચાર ચાલી રહ્યા છે કે અરબી સમુદ્રમાં આગામી દિવસોમાં એક સિસ્ટમ બનશે અને તે વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી શક્યતા છે ચોમાસા દરમિયાન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સપાટી પરના પવનો મોન્સૂન ટ્રફ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ ફૂકાતા હોય છે અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાવાના વાતના સમાચાર એ વાતથી આગળ આવ્યા છે કે ગ્લોબલ ફોરકાસ્ટ સિસ્ટમ એવું દર્શાવી રહી છે કે શ્રીલંકાની પાસે એક સિસ્ટમ બનશે અને તેના કારણે દક્ષિણ ભારતમાં

તાજેતરમાં બંગાળની ખાડીમાં બનેલી એક સિસ્ટમ મજબૂત બની હતી અને તે ડિપ્રેશન સુધી મજબૂત બની હતી એટલે કે વાવાઝોડું બનવા માટે એક જ સ્ટેપ બાકી હતો જોકે તે વાવાઝોડામાં પરિવર્તિત ન હતી દિવસમાં આ સિસ્ટમ વ્યવસ્થિત આકાર લે તેવી સંભાવના દેખાવામાં આવી રહી છે હાલની સ્થિતિ પ્રમાણે જે મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે આ સિસ્ટમ મજબૂત બની શકે છે પરંતુ કેટલીક મજબૂત બનશે તે અરબી સમુદ્રમાં તે આગળ વધે તે પછી તેની જાણ થશે લો પ્રેશર એરિયા કે ડિપ્રેશન સુધી આ સિસ્ટમ જઈ શકે એવું હાલ હવામાનના મોડલ દર્શાવી રહ્યા છે ક્લાઇમેટના તેના અહેવાલમાં કહે છે કે સોળ થી સત્તર ઓગસ્ટની આસપાસ શ્રીલંકા કોમોરીન અને મન્નારની ખાડી પર એક લો પ્રેશર એરિયા બની શકે છે અને તે બાદ તે મજબૂત બની શકે છે જે બાદ દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર અને માલદીપ વિસ્તાર વિભાગે પણ એવું કંઈ કહ્યું નથી કે આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે ભારતના દરિયામાં સર્જાતા વાવાઝોડા પર હવામાન વિભાગની સતત નજર રાખતું હોય છે પરંતુ તે વાવાઝોડું બને તેવી શક્યતા પર કોઈ હાલ કહી શકાય નહીં હાલની સ્થિતિ પ્રમાણે તે અરબી સમુદ્ર માં આગળ વધી શકે છે પરંતુ તે ગુજરાત પર આવશે તે પણ કહેવું મુશ્કેલ છે જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો